નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દીકરી એ તારો ભ્રમ. સોમનાથનો દરિયો ઉછળી રહ્યો હતો. 19 વર્ષની અનન્યાની આંખમાં તોફાન ઉતરી આવ્યું હતું. તે તપનનો હાથ પકડીને તેને દરિયાના પાણીમાં ખેંચી રહી હતી. બસ, હવે આગળ નથી વધવું, તપન બોલી ઉઠ્યો હતો. બરોબર એ જ સમયે એક વિરાટ મોજું બંનેના માથા પરથી પસાર થઈ ગયું. અનન્યા તપનને વળગી પડી. તપન પડતા પડતા રહી ગયો. બંનેના પગ નીચેથી દરિયાની રેતી બમણા વેગથી સરકી રહી હતી. બે યુવાન હૈયા એકબીજાના સહારે માંડ માંડ થોડે દૂર કિનારે રાખેલા ચપ્પલ સુધી પહોંચ્યા. હજુ પણ અનન્યાએ મજબૂતાઈથી તપનનો હાથ પકડી રાખ્યો હતો. તપને ધીમેથી અનન્યાના નાજુક હાથની પકડમાંથી પોતાનો હાથ છોડાવતા કહ્યું, બસ અનન્યા, હવે આગળ નથી વધવું. હવે ક્યાં પાણી છે? અનન્યાએ હસતા હસતા કહ્યું. ભીના થઈ ગયેલા વાળ અને ડ્રેસમાં અનન્યા અતિ સુંદર દેખાતી હતી. હું દરિયાના પાણીની વાત નથી કરતો, આપણા સંબંધમાં આગળ વધવાની ના પાડી રહ્યો છું. તપન, હું તો તને મનથી વરી ચૂકી છું, એટલે જ તને કહું છું કે હવે આપણે અહીં બ્રેક મારીએ તો સારું. તપન, હું જાણું છું કે તું પણ મને પસંદ કરે છે. હા, પણ અમારો રૂઢિચુસ્ત સમાજ મારા જેવા કર્મકાંડી બ્રાહ્મણના દીકરાની પત્ની તરીકે અન્ય જ્ઞાતિની છોકરીને ક્યારેય સ્વીકારશે નહીં. સાચું કહેજે, આ એક જ કારણ છે? બીજું કારણ તો તું જાણે જ છે. ગયા વર્ષે જ પપ્પાએ કોરોના ભરખી ગયો. મમ્મી અને બે નાની બહેનોની જવાબદારી પણ મારા ખભા પર આવી ગઈ છે આ વર્ષે. એટલે જ તો ભણવાનું અડધેથી છોડીને પપ્પાનો કર્મકાંડનો વ્યવસાય ફૂલ ટાઈમ અપનાવી લીધો છે. હવે તો મને ખબર જ છે ને? આ વાત આજે તારા મોઢે હું ત્રીજી વાર સાંભળી રહી છું. મારે પહેલાં મારી બે બહેનોને પરણાવવી છે, પછી જ હું મારા લગ્ન બાબતે વિચારીશ. હું રાહ જોવા તૈયાર છું. એ શક્ય નથી, તપને મક્કમતાથી કહ્યું. કેમ? અનન્યા, આપણો સંબંધ સામે દેખાતી ક્ષિતિજો જેવો જ છે. ધ્યાનથી જો, સમુદ્ર અને આકાશનું મિલન થતું હોય તેવું દેખાય છે, પણ વાસ્તવિકતા જુદી જ છે. એ માત્ર આભાસી મિલન છે, ભ્રમણા છે.
તપન: તું સાથ આપતો હોય તો હું ભ્રમમાં જીવવા પણ તૈયાર છું. અનન્યા: ભ્રમમાં જીવવા કરતાં વાસ્તવિકતામાં જીવવું સારું. કોલેજનો અભ્યાસ પૂરો થયા બાદ તને કોઈ સારો મુરતિયો તરત જ મળી જશે. માટે તું મને ભૂલી જજે. અનન્યાને આજે પહેલી વાર લાગ્યું કે સોમનાથના આખા સમુદ્રનું મીઠું ઓગળશે તો પણ તપનનું દિલ નહીં પીગળે. બંને છૂટા પડ્યા ત્યારે સૂર્યાસ્ત થઈ રહ્યો હતો. સોમનાથના મંદિરની આરતીની ઝાલરનો ધીમો અવાજ સંભળાઈ રહ્યો હતો. અનન્યાનું દિલ તૂટી ગયું હતું. યુવાનીમાં કેટલાક સંબંધો તૂટવા માટે જ સર્જાતા હોય છે. અનન્યાએ મનોમન નક્કી કરી લીધું હતું કે હવે જ્યાં સુધી તપન સામે ચાલીને એને મળવા નહીં આવે ત્યાં સુધી તેની સાથે કોઈ પણ વાત નહીં કરે. અનન્યા વેરાવળમાં રહેતી હતી. તપન પ્રભાસ પાટણમાં રહેતો હતો. બંને કોલેજમાં સાથે હતા. અનન્યા ખાધે પીધે સુખી પરિવારનું માત્ર એક સંતાન હતી. લાડકોડમાં ઉછરેલી અનન્યાના પપ્પાએ ઝવેરીનો શોરૂમ હતો. પાણી માંગે ત્યાં દૂધ મળે તેવી પરિસ્થિતિ વચ્ચે યુવાન થયેલી અનન્યા એના જીવનનો પ્રથમ પ્રેમ મળવામાં નિષ્ફળ નીવડી હતી. એકાદ વર્ષ બાદ અનન્યાના લગ્નનો માંડવો બંધાયો હતો. શરણાઈના સૂર વચ્ચે અમેરિકાથી અલ્પેશ જાન લઈને આવી પહોંચ્યો હતો. લગ્નની વિધિ માટે જે ગોર મહારાજ આવવાના હતા એની અચાનક તબિયત બગડતા અવેજીમાં તપન આવ્યો હતો. કન્યા પધરાવો સાવધાનનો સાદ પડતાની સાથે જ અનન્યા ધીમા પગલે આવી પહોંચી હતી. તપનને જોઈને અનન્યા ચમકી ગઈ. 2 વર્ષ પહેલાં કોલેજમાં જીન્સ અને ટીશર્ટમાં ફરતો સોહામણો તપન આજે પીતાંબર, ઝભ્ભો અને ગળામાં રુદ્રાક્ષની માળા સાથે ટિપિકલ ગોર મહારાજ લાગતો હતો. અનન્યાને જોઈને તપને બંને આંખો બંધ કરીને સંસ્કૃતમાં શ્લોક બોલવાનું શરૂ કરી દીધું. અનન્યા તદ્દન અજાણ્યા અલ્પેશ સાથે ફેરા ફરવા માટે ઊભી થઈ ત્યારે એણે છેલ્લી વાર તપનની સામે જોયું.
તપને વધારે મોટેથી શ્લોક બોલવાનું શરૂ કરી દીધું હતું. લગ્નની વેદીના ધુમાડામાં જાણે કે અનન્યાનો તપન પ્રત્યેનો પ્રેમ ભસ્મીભૂત થઈને ઉડી રહ્યો હતો. 2 દિવસ બાદ અનન્યા અલ્પેશ સાથે ઉડીને ન્યૂયોર્ક પહોંચી ગઈ. સમયનું ચક્ર ફરતું ગયું. આજે દશકા બાદ અનન્યા 7 વર્ષના ઓમને લઈને સોમનાથ આવી હતી. સફેદ વસ્ત્રોમાં લપેટાયેલું અનન્યાનું કૂચ શરીર, બિંદી વગરનું કોરું કપાળ અને નિસ્તેજ ચહેરો એના જીવનમાં બેઠેલી પાનખરની ચાડી ખાતા હતા. હા, 2 વર્ષ પહેલાં જ અલ્પેશનું કાર અકસ્માતમાં અવસાન થયું હતું. અનન્યાના મમ્મી અને પપ્પા ન્યૂયોર્ક પહોંચી ગયા હતા. તેમને અનન્યાને દેશમાં પરત આવવા માટે ઘણી સમજાવી હતી. અનન્યાનું એક જ રટણ હતું, હું અહીં એકલી નથી, અલ્પેશની યાદ મારી સાથે જ છે. મમ્મી પપ્પા સજળ નેત્રે જમાઈના ફોટાને તાકી રહ્યા હતા. સુખડના હાર ચડાવેલ ફોટામાંથી જાણે કે અલ્પેશ હમણાં જ બહાર આવશે એવું અનન્યાને લાગી રહ્યું હતું. અલ્પેશ સાથે અનન્યાનું લગ્ન જીવન ભલે 8 જ વર્ષનું હતું, પણ અલ્પેશ મન મૂકીને અનન્યા પર વરસ્યો હતો. એ કાયમ અનન્યાને વળગીને રહેતો. આપણો તો 7 જન્મનો સંગાત છે હો, એટલે જ તો તને અહીં 7 દરિયા પાર લઈ આવ્યો છું. અનન્યા અલ્પેશના પ્રેમથી ભીંજાઈ જતી. અલ્પેશ સાથેના લગ્નજીવનની મધુર યાદોની સોનેરી સાંકળની અનન્યા એવી બંધાઈ ચૂકી હતી કે એ એના યાદોના સહારે જ ન્યૂયોર્કમાં જીવી જવા માટે કૃતનિશ્ચયી હતી. એના જીવનમાં કેન્દ્રમાં હવે 7 વર્ષનો ઓમ હતો. છેલ્લા 5એક વર્ષથી મમ્મી પપ્પા જૂનાગઢ શિફ્ટ થઈ ગયા હતા. ત્યાં 2 દિવસ રોકાઈને ઓમ સાથે અનન્યા સોમનાથ જવા માટે ટેક્સીમાં બેઠી હતી. ત્યાં સુધી મમ્મી અને પપ્પા બંને તેની સાથે આવવાનો આગ્રહ રાખ્યો હતો. અનન્યા ત્યારે પણ એમ જ બોલી હતી, હું એકલી નથી, અલ્પેશની યાદોનો સહારો મારી સાથે જ છે. સાંજનો સમય હતો. સૂર્યાસ્તને હજુ ખાસ્સી વાર હતી. સોમનાથ મહાદેવના દર્શન કરીને મા દીકરો દરિયા કિનારે આવીને બેઠા હતા. અચાનક ઓમ બોલ્યો, મમ્મી જો સામે દરિયો અને આકાશ એક થઈ જાય છે. બેટા, એ આપણો ભ્રમ છે, એને ક્ષિતિજ કહેવાય.
ક્ષિતિજ બોલતી વખતે અનાયાસે જ અનન્યાને તપનની યાદ આવી ગઈ. એ દિવસે તપન બોલ્યો હતો, અનન્યા, આપણું મિલન સામે દેખાતી ક્ષિતિજ જેવું જ છે. સમુદ્ર અને આકાશ જેવું આભાસી મિલન. અનન્યાએ જોયું કે ઓમ થોડે દૂર જઈને દરિયાની માટીમાં ઘર બનાવવામાં મશગુલ થઈ ગયો હતો. અનન્યાએ ઊંડો શ્વાસ લઈને આંખો બંધ કરી દીધી. અચાનક તેની નજર સામે સફેદ લેંઘો, ઝભ્ભો અને ગળામાં રુદ્રાક્ષની માળા સાથે તપનને પ્રગટ થયો. અનન્યા, આ હું શું જોઈ રહ્યો છું? આટલી નાની ઉંમરે તારા પતિનું અવસાન? હા તપન, મારા પતિનું 2 વર્ષ પહેલાં કાર અકસ્માતમાં. અનન્યા આગળ બોલી ન શકી. તેનો અવાજ રૂંધાઈ ગયો. અનન્યા, તારી આ દશા હું જોઈ શકતો નથી. અનન્યા તપનને અપલક નેત્રે તાકી રહી. અનન્યા, મારી બંને નાની બહેનોના લગ્ન થઈ ગયા છે. મારા હજુ બાકી છે. હું તને અપનાવવા તૈયાર છું. તપન, તારો રૂઢિચુસ્ત સમાજ એક બાળક સાથે આ વિધવાને તારી પત્ની તરીકે સ્વીકારશે? અનન્યાએ વેધક નજરે તપન સામે જોઈને પૂછ્યું હતું. ભાડમાં જાય સમાજ, હું આજે પણ તને એટલો જ ચાહું છું. મને તારા પ્રત્યે સહાનુભૂતિ પણ છે. તપન, મારે તારી સહાનુભૂતિની બિલકુલ જરૂર નથી. રહી વાત પ્રેમની, તો સાંભળ, મને મારા પતિને 8 વર્ષનો 8 યુગ જેટલો પ્રેમ આપ્યો છે. અનન્યાના ચહેરા પર છવાયેલા આત્મગૌરવના તેજને તપન તાકી રહ્યો હતો. એની આંખમાં પશ્ચાતાપના આંસુ ઉભરાયા. અચાનક એક પ્રચંડ મોજું આવીને અનન્યાના પગને પલાળી જતું હતું. એની આંખ ખુલી ગઈ. એને આજુબાજુમાં જોયું તો તપન ક્યાંય નહોતો. અનન્યાને ખ્યાલ આવી ગયો કે તપન સાથેનો સંવાદ તેનો ભ્રમ હતો. એ જ ક્ષણે ઓમ દોડતો આવીને રડમસ ચહેરે બોલ્યો, મમ્મી, મારું ઘર દરિયાના મોજાએ તોડી નાખ્યું. ઓમ બેટા, ઘર બનાવવાનું અને તોડવાનું આપણા હાથમાં નથી હોતું, એ કુદરતના હાથમાં હોય છે.
તો આપણા હાથમાં શું હોય છે? નિર્દોષ ઓમ પૂછી બેઠો. દીકરા, આપણા હાથમાં માત્ર લકીર હોય છે, જેને કિસ્મત કહેવામાં આવે છે. સૂર્યાસ્ત થઈ રહ્યો હતો. ઓમની આંગળી પકડીને અનન્યા ટેક્સી તરફ જઈ રહી હતી. અચાનક એના સેલફોનની રિંગ વાગી. સામે છેડેથી પપ્પા બોલી રહ્યા હતા, અનન્યા, તું તો જાણે છે ને કે ત્યાં પાછળ જ ત્રિવેણી સંગમ છે. અલ્પેશની પાછળ તારે કોઈ ધાર્મિક વિધિ કરાવવાની ઈચ્છા હોય તો ત્યાં જઈ શકશે. શેના માટે? અનન્યાના અવાજમાં અણગમો ભળ્યો હતો. અલ્પેશના આત્માના મોક્ષ માટે. પપ્પા, મારો અલ્પેશ જીવે છે. દીકરી, એ તારો ભ્રમ છે. પપ્પા, એ જીવે છે મારા મનમાં, મારા હૃદયમાં, રોમે રોમમાં. અને હા, એ મારો ભ્રમ નથી. તો આવી અવનવી વાર્તા સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. આભાર.